ઇનોવાએ છેલ્લા વીસ વર્ષથી ઇન્ડિયાની ટોપ એસયુવીસમાં પોતાનું નામ બનાવી રાખ્યું છે. ટોયોટાએ ઇનોવાને બે હજાર પાંચમાં લોન્ચ કરી, જેમાં બે પોઈન્ટ પાંચ લીટર ડીઝલ એન્જિન અને બે લીટર પેટ્રોલ એન્જિન આવતું હતું. ગાડી સેવન અને એટ સીટર બંનેમાં આવતી હતી. એની પરફોર્મન્સ સારી હતી. ગાડી એકદમ કમ્ફર્ટેબલ અને રિલાયબલ હતી, એટલે ટેક્સી માર્કેટમાં પણ ખૂબ ચાલી. થોડા વર્ષ પછી માર્કેટમાં નવું કોમ્પિટિશન આવી ગયું. ઇનોવાની ડિઝાઇન થોડી ઓડ લાગતી હતી, એટલે કંપનીએ બે હજાર સોળમાં Innova ક્રિસ્ટા નામથી સેકન્ડ જનરેશન લોન્ચ કરી, જેમાં બે પોઈન્ટ ચાર લીટર ડીઝલ એન્જિન અને બે પોઈન્ટ સાત લીટર પેટ્રોલ એન્જિન આપ્યું. ડિઝાઇનની વાત કરીએ તો aggressive front look, L E D lamps, big alloy wheels. ફીચર્સમાં touch screen, airbags, cruise control અને લેધર સીટ્સ આવતી હતી. તેની સાથે ફાઇવ સ્ટાર સેફ્ટી સ્ટાન્ડર્ડ પણ હતું. Innova ક્રિસ્ટા આવ્યા બાદ એ લક્ઝરી ફેમિલી એસયુવી અને વીઆઈપી ટેક્સી બની ગઈ હતી. બે હજાર બાવીસમાં ટોયોટાએ ઇનોવાનું થર્ડ જનરેશન લોન્ચ કર્યું એમ પણ કહી શકાય, જેનું નામ હતું Innova Hycross. Hycross totally different હતી, જેમાં બે લીટર પેટ્રોલ એન્જિન અને બે લીટર સ્ટ્રોંગ હાઇબ્રિડ એન્જિન, જે ઇલેક્ટ્રિક મોટર સાથે આવ્યું હતું અને ગાડીમાં એસયુવી લુક હતું. બિગ ગ્રીલ અને સ્લિમ ટેલ લેમ્પ્સ હતા. સાથે panoramic sunroof, ventilated seats, A D A S safety પણ હતી. અત્યારના સમયે પણ Innova ક્રિસ્ટા અને હાઇક્રોસ બંને સારી એવી ક્વોન્ટિટીમાં વેચાય છે. તમને Innova ગાડી વિશે આ જાણકારી કેવી લાગી, કોમેન્ટ કરજો. મળશું નવા વિડીયોમાં.